Audio Jungle.
આ વર્ષે મહાશિવરાત્રી પર 300 વર્ષ પછી શિવયોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ મહાશિવરાત્રી પર બનેલા આ દુર્લભ યોગ અને પૂજાના શુભ મુહૂર્ત વિશે. આ વર્ષે 8મી માર્ચના રોજ મહાશિવરાત્રી ઉજવવામાં આવી રહી છે. મહાશિવરાત્રી ઉપર ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે, જેથી શિવરાત્રી વધુ ખાસ બની જાય છે. શ્રી કલ્લાજી વૈદિક વિશ્વવિદ્યાલયના જ્યોતિષ વિભાગાધ્યક્ષ અનુસાર આ વર્ષે મહાશિવરાત્રી ઉપર 300 વર્ષ બાદ શિવયોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. એટલું જ નહીં, મહાશિવરાત્રિવાળા દિવસે શુક્ર પ્રદોષ વ્રતનો પણ સંયોગ બની રહ્યો છે. શુક્ર પ્રદોષ વ્રતનું મહત્વ એ છે કે એમના શુભ પ્રભાવથી નોકરી, બિઝનેસ અને સફળતા મળે છે અને સુખ સમૃદ્ધિ પણ વધે છે. જ્યોતિષીના જણાવ્યા અનુસાર મહાશિવરાત્રિના દિવસે 300 વર્ષ પછી 8મી માર્ચના રોજ સર્વાર્થ સિદ્ધિ યોગ, જે તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે અને ધ્યાન અને મંત્ર જાપ માટે શ્રેષ્ઠ શિવયોગનો એક દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે. મહાશિવરાત્રિ પર આખો દિવસ શિવયોગ રહેશે. શિવયોગ સૂર્યોદયથી સવારે 12:46 સુધી રહેશે, જ્યારે સર્વાર્થ સિદ્ધિ યોગ મહાશિવરાત્રિની સવારે 6:38થી 10:41 સુધી રહેશે. મહાશિવરાત્રિ 8મી માર્ચ 2024ના રોજ છે. આ વખતે મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે ત્રણ દુર્લભ યોગોનો સંયોગ છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિઓને ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. મહાશિવરાત્રિ દરમિયાન શિવ ઉપાસના ખાસ કરીને રાત્રિના ચારેય કલાક ફળદાયી હોય છે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન 9મી માર્ચે બપોરે 12:46થી 8:32 દરમિયાન સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જેમાં શિવલિંગની પૂજા કરવાથી તમને બમણું ફળ મળશે.